અમેરિકામાં ગેરકાયદે ઘૂસણખોરીના ષડયંત્રનો ખુલાસો થયો છે. વડસ્માના યુવકની ગેરકાયદે અમેરિકામાં ઘૂસણખોરીની શક્યતા. ફ્રાન્સમાં વેટ્રી એરપોર્ટ પર રોકેલા 303 ભારતીયોમાં 96 ગુજરાતીઓ છે. 10 દિવસ પહેલા ગયેલા બે યુવકો સાથે કોઈ સંપર્ક નથી થયો. ગોવિંદ ચાવડા અને જગદીશ પટેલનો કોઈ સંપર્ક થયો નથી. મોટાભાગના લોકો ઉત્તર ગુજરાતના રહેવાસી હોવાની શક્યતા છે. વડસ્મા ગામમાંથી મોટાભાગે લોકો અમેરિકામાં સ્થાયી થયા છે. એક પરિવારમાંથી એક વ્યક્તિ અમેરિકામાં સ્થાયી થયા છે, ત્યારે રોજગારી મેળવવાની લાલસાએ લોકો વિદેશ જાય છે. ગામમાંથી 300થી વધુ લોકો અમેરિકામાં સ્થાયી થયા છે.
અમેરિકામાં ઘૂસણખોરી કરતા ફ્રાન્સમાં જે પ્લેન ઝડપાયું છે તેમાં 96 જેટલા જે ગુજરાતીઓ સામે આવ્યા છે, તેમાંથી 15 જેટલા ગુજરાતીઓ જે છે તે મહેસાણા જિલ્લાના હોવાનું સામે આવ્યું છે. ત્યારે SandeshNews જે છે તે પહોંચ્યું છે વડસ્મા ગામે. વડસ્મા ગામે જે યુવાનો જે છે તે ગયા હતા, તેવું ચેતન પટેલ નામનો યુવાન જે છે તે દિલીપ નામના એજન્ટની મદદથી 3 માસ પૂર્વે અમેરિકા ગયો હોવાની વિગતો સામે આવી રહી છે. સરકાર દ્વારા હજુ સુધી ઓફિશિયલી ડેટા જે છે તે આપવામાં નથી આવ્યો, પરંતુ જે પ્રકારે વાત કરવામાં આવે તો બીજા અન્ય યુવાનો જે છે તે વડસ્મા ગામના તે પણ ગયા છે. જગદીશ હરગોવન પટેલ નામનો યુવક જે છે તે 10 દિવસ અગાઉ ગયો હતો, જ્યારે ગોવિંદ હરબી મુકેશભાઈ નામનો જે મુકેશજી પ્રહલાદજી નામનો યુવક જે છે તેને ગયે 2 દિવસ થયા છે. તેવા પ્રકારની વિગતો જે છે તે ગામમાંથી અત્યારે હાલમાં સામે આવી રહી છે. જ્યારે 1-1 કરોડ રૂપિયા આપીને આ એજન્ટો જે છે પડાવીને આ લોકોને જે છે મોકલતા હોય છે તેવી વિગતો સામે આવી છે. જ્યારે 15 જેટલા યુવાનો ગયા છે તેમની વિગતો અત્યારે હાલમાં જોવા મળી રહી છે ને અત્યારે હાલમાં શંકા સેવાઈ રહી છે કે વડસ્મા ગામના યુવકો જે છે તે ગયા છે તે પણ ક્યાંક ના ક્યાંક આ પ્લેનમાં હોઈ શકે છે. પાયલ, SandeshNews, મહેસાણા.
તો શશી રેડ્ડી નામના એક શખ્સનું ગુજરાત અને મહેસાણા કનેક્શન સામે આવ્યું છે. આ ઉપરાંત એક વિડીયો પણ સામે આવ્યો છે જે વેટ્રી એરપોર્ટ ખાતેનો હોવાનું કહેવામાં આવી રહ્યું છે, જ્યાં આ તમામ લોકોને જેમની અટકાયત કરવામાં આવી હતી તેમની તપાસ થઈ રહી છે.
અમેરિકામાં લગભગ 300 જેવા માણસો હશે ત્યાં શંકરપુરા.
અત્યારે હાલમાં જે ગુજરાતીઓ ઝડપાયા છે તેમાંની એવું કહેવાય રહ્યું છે કે ચેતન પટેલ નામનો વ્યક્તિ જે છે તે વડસમાનો છે, એના વિશે કોઈ જાણકારી ખરી?
ના, ચેતન પટેલ નામનો અમારા શંકરપુરામાં તો કોઈ વ્યક્તિ જ નથી. અહીંયા કામ ધંધા નથી, નોકરીઓ નથી, એટલે કમાવા માટે માણસોને જવું પડે છે અમેરિકા. જોખમ ખેડીને પણ જવું પડે. અહીંયા કામ ધંધા નથી, નોકરીઓ નથી એટલે.